નમસ્તે વ્યુઅર્સ, આપનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ પર Majani Rasoiમાં. આજે આપણે બનાવવાના છીએ ચટપટી ચણા ચાટ. સૌપ્રથમ સામગ્રી જોઈ લઈશું. 1 કપ બાફેલા કાળા ચણા, એક લીલું મરચું કટ કરેલું, એક ટમેટું કટ કરેલું, થોડી કોથમરી, 1 કપ ડુંગળી કટ કરેલી, સંચળ, મિર્ચ પાવડર, ચાટ મસાલો, ધનિયા પાવડર અને ગરમ મસાલો. હવે એક કડાઈમાં થોડું તેલ લઈ મધ્યમ તાપે ગરમ કરીશું. હવે તેમાં બાફેલા ચણા નાખી દઈએ. હવે તેને થોડું આપણે હલાવશું. ત્યારબાદ તેમાં લાલ મરચું નાખી દઈશું, તેમાં ગરમ મસાલો નાખશું, ધનિયા પાવડર નાખશું. હવે તેને હલાવશું. થોડીવાર તેને આ રીતે હલાવીશું. હવે આ ચણા તૈયાર થઈ ગયા છે, તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. હવે તેમાં ડુંગળી નાખીશું, લીલું મરચું નાખી દઈશું, ટમેટું નાખી દઈશું, સંચળ નાખી દઈશું, ચાટ મસાલો અને આ કોથમરી નાખી દઈશું. હવે તેને હલાવીશું આપણે ચમચી વડે. હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી અને સારી રીતે મિક્સ કરીશું. લો વ્યુઅર્સ, આપણી ચણા ચાટ રેડી છે. મારી આ રેસીપી ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. Thank you.